સ્વચ્છતા હી સેવા અંતર્ગત સંકલ્પ સાથે ગાંધી જયંતિ નિમિત્તે માંગરોળ રાજપીપળા ગામે હરસિદ્ધિ માતા મંદિરે વિનામૂલ્યે કાપડની થેલીનું વિતરણ નર્મદાના ગાંધી મહેન્દ્રભાઈ પ્રજાપતિએ કર્યું હતું. મહેન્દ્ર કાકાના હુલામણા નામે જાણીતા મહેન્દ્રભાઈ પર્યાવરણ જાગૃતિ, વ્યસન મુક્તિ, બેટી બચાવો બેટી પઢાવો, નરેન્દ્ર મોદીનું સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતા જાગૃતિનો સંદેશો સૂત્ર થેલીઓ પર લખી કપડાની થેલીનું ગામે ગામ વિતરણ કરી પર્યાવરણનો સંદેશો ફેલાવે છે. રાજપીપળા ખાતે થેલીનું વિતરણ હરસિદ્ધિ મંદિર તેમજ શાક માર્કેટમાં કર્યું હતું. મહેન્દ્રભાઈ પોતે લોક ડાયરા ગજાવતા એક ગાયક કલાકાર છે. ડાયરાના માધ્યમથી સમાજ સેવાનું કામ કરતા માંગરોળ ગામમાં મહેન્દ્ર કાકા કપડાની થેલી ઉપર વ્યસન મુક્તિનો સંદેશો છપાવી ગામે ગામ થેલીનું વિતરણ કર્યું. વ્યસન મુક્તિનો સંદેશો કોરોનામાં પણ આપી રહ્યા છે તે ગૌરવની વાત હતી. મહેન્દ્ર કાકાએ પર્યાવરણ જાગૃતિ માટે પણ કામ કરી રહ્યા છે. ખાસ કરી પ્લાસ્ટિક પર્યાવરણ માટે નુકસાનકારક છે. રાષ્ટ્રીય મુદ્દાને ધ્યાનમાં લઈ લોકો પ્લાસ્ટિકની થેલીઓ ઝબલા ન વાપરે, કપડની થેલીઓ વાપરે તેવો મેસેજ સાથે ગામે ગામ લોકોને વટે માર્ગીઓને કાપડની થેલીઓનું વિતરણ કરી રહ્યા છે. તેમની સેવાને લોકો બિરદાવી રહ્યા છે. આ ઉપરાંત મહેન્દ્ર કાપડની થેલીઓ પર પર્યાવરણ જાગૃતિ, વ્યસન મુક્તિ, બેટી બચાવો બેટી પઢાઓ ગામે ગામ વિતરણ કરી પર્યાવરણ જાગૃતિ ફેલાવતા મહેન્દ્ર પ્રજાપતિ ખરેખર દેશહિત અને સમાજ ઉપયોગી સેવાકીય ભાવનાથી કામ કરી રહ્યા છે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.